હેલો મિત્રો, welcome to the Gujarat Biology NEET Q and A. હું છું manish mevada. તો મિત્રો, આપણે ધોરણ બારનું આનુવંશિકતાનો આણ્વીય આધાર પ્રકરણ ભણી રહ્યા હતા અને એની અંદર મિત્રો મેં પ્રીવિયસ લેક્ચરમાં ડીએનએ સ્વયંજનનની પ્રસ્તાવના વિશે ડિટેલમાં વાત કરી હતી. મિત્રો, વિડીયો ના જોયો હોય તો ડિટેલમાં જોઈ લેજો. NCERT line to line ભણવું જરૂરી છે, તો જ મિત્રો તમે neetમાં સારા માર્ક્સ લાવી શકશો. એક એક લાઇન, એક એક વર્ડ વિશે સમજણ પડી જાય તો ચોક્કસથી neetના બધા જ એમસીક્યુએસ આવડશે. ચોક્કસથી આ વિડીયો જોજો, વચ્ચે ક્યાંય પણ સ્કીપ ના કરતા, દરેક વિડીયો ધ્યાનથી સાંભળજો મિત્રો, છેક સુધી જોજો. અને જો તમે મારી ચેનલ પર નવા છો તો તરત જ મારી આ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લો, જેથી જ્યારે પણ હું વિડીયો મૂકું છું તો એ તરત જ તમને પ્રાપ્ત થાય. તો આજે મિત્રો આપણે ડીએનએ સ્વયંજનન થાય છે એનું પ્રાયોગિક પ્રમાણ આપણે જોવાના છીએ. પ્રાયોગિક પ્રમાણ મિત્રો કે જેમાં તમને હું સમજાવીશ કે ડીએનએ છે એ ડબલ થાય છે, એકમાંથી બે ડીએનએ બને છે. આપણે ગઈ વખત સમજ્યા હતા કે એકમાંથી આ એક ડીએનએ છે, એમાંથી બે ડીએનએ બનશે ત્યારે એક શૃંખલા એની જૂની હશે અને બીજી શૃંખલા મિત્રો નવી બનશે. એટલે કે ડીએનએ એ અર્ધ રૂઢિગત મોડલ છે, આવું આપણે સમજવાનું છે. અર્ધ રૂઢિગત મોડલ છે મિત્રો, યાદ રાખજો. ડીએનએ છે એ અર્ધ રૂઢિગત મોડલ છે એવું આપણે સમજવાનું છે. ક્લિયર? તો આપણે આવું આજે સાબિત કરીશું પ્રયોગ દ્વારા. તો કેટલાક વૈજ્ઞાનિકોએ આ સાબિતી આપી છે. આપણે NCERT line to line જોઈએ તો હવે એ સાબિત થઈ ચૂક્યું છે કે ડીએનએ અર્ધ રૂઢિગત રીતે સ્વયંજનન પામે છે. તેના વિશે સૌપ્રથમ જાણકારી એસ્કેરિચિયા કોલાઈમાંથી પ્રાપ્ત થઈ. એસ્કેરિચિયા કોલાઈ નામના બેક્ટેરિયામાં આ પ્રયોગ કરવામાં આવ્યો હતો અને આગળ જતા ઉચ્ચ સજીવો જેમ કે વનસ્પતિ અને મનુષ્યના કોષોમાં તેનો ખ્યાલ આવી શક્યો. તો મેથ્યુ અને મેસેલ્સન ફ્રેન્કલિન સ્ટાલે ઓગણીસો ને અઠ્ઠાવનમાં નીચેના પ્રયોગ કર્યો. તો બે વૈજ્ઞાનિકોના નામ આપણે યાદ રાખવાના છે, મેથ્યુ મેસેલ્સન અને ફ્રેન્કલિન સ્ટાલે. ક્લિયર? આ બંને વૈજ્ઞાનિકોએ પ્રયોગ કર્યો હતો મિત્રો. તો એમણે શું કર્યું હતું? તો ઇકોલાઈ લીધા હતા અને ઇકોલાઈ જે હતા એ મિત્રો ઇકોલાઈ બેક્ટેરિયા, દાખલા કે હું ડ્રો કરી લઉં છું, અહીંયા ઉપર જ ડ્રો કરું છું એટલે જગ્યા બચે મિત્રો. તો આ ઇકોલાઈ બેક્ટેરિયા છે જેની અંદર મિત્રો જે ડીએનએ હતું, અહીંયા હું ક્લિયરલી ડ્રો કરું છું, એ ડીએનએ હતું મિત્રો એની બંને શૃંખલાઓથી એ મિત્રો એન ફોર્ટીન નાઇટ્રોજન બેઝ ધરાવતી હતી, રાઈટ? તો આવા બેક્ટેરિયાને એમને ઉછેર કર્યા. સૌથી પહેલા મિત્રો એન ફિફ્ટીન માધ્યમની અંદર ઉછેર કર્યા. તો દાખલા તરીકે આ એક માધ્યમ છે જેની અંદર માધ્યમમાં નાઇટ્રોજન બેઝ, તમે જ્યાં જેવા માધ્યમમાં બેક્ટેરિયાનો ઉછેર કરો એવા માધ્યમના જે નાઇટ્રોજન બેઝ છે એની અંદર મિત્રો આવશે. તો અહીંયા મિત્રો એકમાંથી જ્યારે બે બેક્ટેરિયા બન્યા, મિત્રો અહીંયા હું ડ્રો કરું છું, એકમાંથી બે બેક્ટેરિયા, રાઈટ? તો એકમાંથી બે બેક્ટેરિયા બન્યા મિત્રો, અહીંયા એકમાંથી બે બેક્ટેરિયા બને છે અને આ માધ્યમમાં જે નાઇટ્રોજન બેઝ હતું મિત્રો, યાદ રાખજો, જે નાઇટ્રોજન બેઝ હતું, રાઈટ, એ એનો સોર્સ, નાઇટ્રોજન બેઝનો સોર્સ હતો મિત્રો N H four C L fifteen. એટલે કે મિત્રો, આ જે માધ્યમ હતું એની અંદર જે નાઇટ્રોજન હતા એ ભારે સમસ્થાનિકના હતા, એન એચ ફોર સીએલ મિત્રો, યાદ રાખજો. તો એમને ઇકોલાઈ અહીંયા લખ્યું છે, તેઓએ ઇકોલાઈનો એવા સંવર્ધન માધ્યમમાં ઉછેર કર્યો જેમાં એનએચ ફોર સીએલ એટલે કે એન ફિફ્ટીન એ નાઇટ્રોજનનો ભારે સમસ્થાનિક છે. મિત્રો, અહીંયા રેડિયો સમસ્થાનિક નથી લખ્યું, યાદ રાખજો, નાઇટ્રોજનનો ભારે સમસ્થાનિક છે, જે ભારે અણુભાર ધરાવે છે નાઇટ્રોજન, જે એની અંદર આ બેક્ટેરિયાને ઉછેર કરવામાં આવ્યા. તો અહીંયા જે નાઇટ્રોજન બેઝ છે મિત્રો એનએચ ફોર્ટીન સોરી ફિફ્ટીન છે, ભારે સમસ્થાનિક છે. તો હવે જ્યારે એકમાંથી બે બેક્ટેરિયા બનશે તો ઓબ્વિયસલી ડીએનએ પણ રેપ્લિકેટ થયા હશે એકમાંથી બે, રાઈટ? ત્યારે શું થયું છે? આપણે આગળ જોયું હતું કે રેપ્લિકેશન કેવી રીતે થાય છે, કે આ બે શૃંખલાઓ હોય છે મિત્રો એ છૂટી પડી જાય છે અને સામે નવી શૃંખલા બને છે, આવું સાબિત કરવાનું છે. તો અહીંયા બેક્ટેરિયામાં શું થયું મિત્રો કે અહીંયા બે ડીએનએ, જે આ ડીએનએ હતું એ છૂટા પડી ગયા. આ રીતે રેપ્લિકેશન થયું છે, પહેલા ડીએનએ રેપ્લિકેટ થયું છે અને પછી બેક્ટેરિયા છૂટા પડ્યા હશે મિત્રો, મતલબ એકમાંથી બે બેક્ટેરિયા બન્યા હશે. તો મિત્રો બંને બેક્ટેરિયામાં એક શૃંખલા જૂની હતી અને એક શૃંખલા જે નવી બની એ એન ફિફ્ટીન માધ્યમની હતી. આ રીતે મિત્રો ડીએનએ બન્યું, આ રીતે મિત્રો, ક્લિયર? તો અહીંયા જે આ બેક્ટેરિયામાં જે ડીએનએ બન્યા એમાં બંને શૃંખલાઓ જોવા મળે છે ડીએનએમાં, એન ફોર્ટીન અને એન ફિફ્ટીન, રાઈટ? અને અહીંયા આગળ લખ્યું છે મિત્રો કે ઘણી બધી પેઢીઓ ઘણી બધી પેઢીઓ સુધી માત્ર નાઇટ્રોજનના સ્ત્રોત તરીકે છે, જેના પરિણામે નવનિર્મિત સંશ્લેષિત ડીએનએ તેમજ અન્ય નાઇટ્રોજનયુક્ત સંયોજનોમાં એન ફિફ્ટીન સામેલ થઈ જાય છે. એટલે કે મિત્રો આને વારંવાર પ્રયોગો કરીએ તો એમને શું કર્યું કે ફરીવાર ફરીવાર એમને મિત્રો શું કર્યું, નાઇટ્રોજન બેઝ તરીકે fifteen N H four Cl લીધા અને આ બેક્ટેરિયાને ફરી ગ્રો કર્યા, બેમાંથી ચાર બેક્ટેરિયા થયા. તો અહીંયા આપણે ચાર બેક્ટેરિયા દોરી કાઢીએ જેથી તમને વધારે આઈડિયા આવે. આ એક બેક્ટેરિયા, બીજો બેક્ટેરિયા, ત્રીજો બેક્ટેરિયા અને અહીંયા ચોથો બેક્ટેરિયા. આમ ચાર બેક્ટેરિયા મિત્રો રેપ્લિકેટ થયા. શામાંથી? બેમાંથી, બેમાંથી ચાર થાય મિત્રો. તો એક બેક્ટેરિયા મિત્રો વીસ મિનિટમાં ડબલ થાય છે. અહીંયા યાદ રાખજો, એક ઇકોલાઈ છે ને એ મિત્રો વીસ મિનિટની અંદર બે થઈ જાય, રાઈટ? તો અહીંયા બેમાંથી ચાર, ફરી પાછા વીસ મિનિટમાં ચાર થઈ જાય. તો અહીંયા રેપ્લિકેટ જ્યારે આ ડીએનએ થયા હશે, આ ડીએનએ અને આ ડીએનએ જ્યારે રેપ્લિકેટ થયા હશે, આમાંથી ઓબ્વિયસલી મિત્રો બે બેક્ટેરિયા બન્યા હશે ને આમાંથી બે બેક્ટેરિયા બન્યા હશે. એ રીતે ડીએનએ પણ ડબલ થયું છે. તો તો મિત્રો શું થયું છે, ડીએનએ જ્યારે પણ ડબલ થયું છે ત્યારે મિત્રો એક શૃંખલા જૂની અને એક શૃંખલા નવી બની છે. તો અહીંયા જુઓ, આની અંદર સપોઝ આ પહેલો બેક્ટેરિયા છે, આની વાત કરું, આ રેપ્લિકેટ થયો હશે તો એક શૃંખલા જૂની અને એક શૃંખલા નવી બની છે મિત્રો આ રીતે.
સામે નવી શૃંખલા બની છે આ રીતે, રાઈટ? અને આ બ્લુ કલરની મિત્રો અહીંયા આવી હશે અને સામે ફરીથી એન ફિફ્ટીન વાળી શૃંખલા બની હશે. મેં બ્લુ કલરના એન ફિફ્ટીન દોર્યા છે અને ઓરેન્જ કલરના એન ફોર્ટીન દોર્યા છે. ક્લિયર? આ બીજા બેક્ટેરિયા સાથે પણ આવું થયું છે મિત્રો. બીજો બેક્ટેરિયા છે એની સાથે પણ એવું જ થયું છે કે એક શૃંખલામાં મિત્રો ફોર્ટીન હશે, રાઈટ, અને એક શૃંખલા સામે બની છે, નવી બની હશે, રાઈટ? તો ઉપરની છૂટી પડી છે મિત્રો શૃંખલા, રાઈટ? તો આ રીતે તમે જોઈ શકશો. આપણાથી એક મિસ્ટેક થઈ મિત્રો ડ્રો કરવામાં કે આપણે પહેલાં ઉપર જો બીજા બેક્ટેરિયાની વાત ચાલી રહી છે, આ બીજા નંબરના બેક્ટેરિયા, હું નંબર આપી દઉં છું, પહેલો બેક્ટેરિયા અને બીજો બેક્ટેરિયા, રાઈટ? તો જ્યારે આમાં આમાં જે છૂટા પડી છે ઉપરની શૃંખલા, આ બેક્ટેરિયાની શૃંખલા છૂટી પડી છે તો એક બ્લુ કલરની હશે અને એક મિત્રો શું થશે? ઓરેન્જ કલરની હશે. અને આપણે નાખ્યા છે શામાં? બ્લુ કલરમાં, એટલે કે એન ફિફ્ટીન માધ્યમમાં નાખ્યા છે, તો એક શૃંખલા મિત્રો શું આવી છે સામે વળી પાછી જે ફોર્ટીનની છે, સોરી ફિફ્ટીનની છે એ આવી છે. તો અહીંયા તમે જોશો કે તમને હવે પ્યોર પ્યોર એન ફિફ્ટીનની મિત્રો અહીંયા તમે જો બ્લુ કલરની આ અને આ આ બંને શૃંખલાઓ તમને એન ફિફ્ટીનની પ્રાપ્ત થઈ છે, રાઈટ? હેવી હેવી એટલે કે ભારે સમસ્થાનિક ધરાવતા નાઇટ્રોજન બેઝની બંને શૃંખલાઓ બે બેક્ટેરિયા પ્રાપ્ત થયા છે, રાઈટ? તો હવે વૈજ્ઞાનિકોએ શું કર્યું મિત્રો? આ વૈજ્ઞાનિકોએ હવે શું કર્યું? તો તો આપણે NCERT line to line પ્રમાણે જઈએ તો આ ભારે ડીએનએ અણુને સેન્ટ્રીફ્યુગેશનની મદદથી સામાન્ય ડીએનએથી સીઝિયમ ક્લોરાઇડના ઘનત્વ પ્રમાણથી અલગીકૃત કરી શકાય છે. તો મિત્રો તમને સમજાવી દઉં પહેલાં સેન્ટ્રીફ્યુગેશન કે સેન્ટ્રીફ્યુજ મશીનની અંદર આપણે શું કરી શકીએ છીએ. તો તમે ઇન્ટરનેટ ઉપર સર્ચ કરજો મિત્રો, સેન્ટ્રીફ્યુગેશન મશીન જે મિક્સર, જો મિક્સ કોઈ પદાર્થો છે તો એને અલગ કરે છે ભારથી ઘનતાના પ્રમાણમાં, રાઈટ? ઘનતાથી માપન કરે છે અને અલગ કરે છે. તો અહીંયા આપણે આ બંને ડીએનએ આઇસોલેટ કરી દીધા છે, બંને ડીએનએ બેક્ટેરિયામાંથી અલગ કર્યા. તો આપણે સેન્ટ્રીફ્યુગેશનની અંદર જ્યારે સેન્ટ્રીફ્યુજ કરીએ છીએ ત્યારે જો કોઈ ભારે જ સમસ્થાનિકવાળા હશે જે હલકા ડીએનએથી અલગ થઈ જશે. એટલે અહીંયા તમે જો એન ફિફ્ટીન ભારે છે તો નીચે ગોઠવાશે ડીએનએ આવી રીતે સેન્ટ્રીફ્યુગેશનની અંદર, અને જે જે હલકા છે જેમાં મિક્સચર સંકરિત ડીએનએ જોવા મળે છે, એકમાં એક શૃંખલા એન ફોર્ટીનની અને એક શૃંખલા એન ફિફ્ટીનની જોવા મળે છે, વચ્ચે ગોઠવાશે મિત્રો. સેન્ટ્રીફ્યુજ કેવું હોય મિત્રો? એક ચોરસ મશીન હશે એવા અથવા ઘણા બધા અલગ અલગ ડિઝાઇનમાં આવે છે, જેમાં એક ગોળ રાઉન્ડ ચક્કર હશે, એમાં ઘણી બધી ટેસ્ટ ટ્યુબ મૂકવાની જગ્યા હશે, આવી રીતે ટેસ્ટ ટ્યુબ મૂકેલી હશે, રાઈટ? આ રીતે. અને જેમાં તમે આ ચારે ચાર બેક્ટેરિયાના આ ચારે ચાર બેક્ટેરિયાના ડીએનએ અંદર મૂકેલા હશે ટેસ્ટ ટ્યુબની અંદર, અને પછી મિત્રો ગોળ ઓટોમેટિકલી ભમાવવામાં આવે છે, અને જેની અંદર મિત્રો શું થાય કે કેન્દ્રત્યાગી બળ લાગે અને ટેસ્ટ ટ્યુબો છે એ ગોળ રાઉન્ડમાં ફરશે, જેથી મિત્રો ભારે વસ્તુ છે નીચે આવી જશે અને હલકી વસ્તુ ઉપર જશે. તો અહીંયા ભારે વસ્તુ તમને ખબર છે ભારે સમસ્થાનિક એન ફિફ્ટીન છે, તો એ નીચે આવી ગયા છે. આ રીતે મિત્રો અહીંયા તમને એન ફિફ્ટીન જોવા મળશે અને ઉપર મિત્રો સંકરિત ડીએનએ તમને જોવા મળશે. તો ઉપર જે છે એમાં એન ફોર્ટીન અને એન ફિફ્ટીનની શૃંખલાઓ જોવા મળે છે, અને જે નીચે છે એમાં ટોટલી પ્યોર મિત્રો એન ફિફ્ટીન એન ફિફ્ટીન જોવા મળે છે, રાઈટ?
તો હવે મિત્રો આ એક છેલ્લી લાઈન તમારે યાદ રાખવાની છે. ધ્યાન રાખો કે એન ફિફ્ટીન રેડિયો એક્ટિવ સમસ્થાનિક નથી મિત્રો, એ ભારે સમસ્થાનિક છે ખાલી મિત્રો, રેડિયો એક્ટિવ સમસ્થાનિક છે. જો કોઈ રેડિયો એક્ટિવિટી કરતું હોય, રેડિયો એક્ટિવિટી મતલબ રેડિયો સ્ફુરિત કરતું, રેડિયો એક્ટિવિટી સ્વયં સ્ફુરિત કરતું, તેને રેડિયો લેબલ્ડ કહેવાશે. પણ મિત્રો જે આ ભારે સમસ્થાનિક છે, જે રેડિયો એક્ટિવિટી કરતા નથી, જે સ્ટેબલ પણ નથી મિત્રો, યાદ રાખજો, જે સ્ટેબલ પણ નથી, જે રેડિયો એક્ટિવ એન ફિફ્ટીન છે એ સ્ટેબલ નથી મિત્રો, ભારે ખાલી સમસ્થાનિક છે નાઇટ્રોજનના, પણ રેડિયો એક્ટિવ હોય સ્ટેબિલિટી ધરાવે, તો આટલો ફરક છે મિત્રો. તો અહીંયા યાદ રાખવાનું છે કે રેડિયો એક્ટિવ સમસ્થાનિક નથી, પણ એ શું છે? ભારે સમસ્થાનિક છે. તે ફોર્ટીન એનમાંથી ફક્ત ઘનત્વના પ્રમાણથી અલગ કરી શકાય છે. જે રીતે હાલ સેન્ટ્રીફ્યુગેશનમાં આપણે અલગ કરી શકીએ એ રીતે મિત્રો અલગ કરી શકાયું. હવે મિત્રો આ લોકોએ શું કર્યું કે જે આ એન ફિફ્ટીન એન ફિફ્ટીન ધરાવતા બેક્ટેરિયા હતા, પ્યોર બેક્ટેરિયા, તો હું અહીંયા ડ્રો કરું છું કે જેની અંદર મિત્રો ડીએનએ એવું છે કે જેની અંદર શું છે? Purely N fifteen N fifteen બંને શૃંખલાઓ છે. આ બંને શૃંખલાઓની જે નાઇટ્રોજન બેઝ છે કેવો છે મિત્રો? N fifteen N fifteen, right. એમને એમને આગળ પ્રયોગ કર્યો તો એમને એવા માધ્યમમાં એમને ઉછેર કર્યા જે નેચરલ નાઇટ્રોજન ધરાવતા હતા મિત્રો. નેચરલ એટલે કે એન ફોર્ટીન ધરાવતા, આપણે ઓરેન્જ કલરનું જ ફોર્ટીન બતાવીએ મિત્રો તો તમને મગજમાં રહે, રાઈટ. તો આપણે એમને શાના અંદર ઉછેર કર્યો વૈજ્ઞાનિકને એન ફોર્ટીન માધ્યમ ધરાવતા માધ્યમની અંદર નાઇટ્રોજન સોર્સ તરીકે એન ફોર્ટીન લીધા છે. એટલે કે મિત્રો શું લીધું છે? Fourteen N H four Cl લીધું મિત્રો, રાઈટ. એમને એમની અંદર ગ્રો કરાવે આ બેક્ટેરિયાને. કેમ આવું કરવું પડ્યું? એમને એ ચેક કરવું હતું મિત્રો કે એન ફિફ્ટીન એમની એમ રહે છે કે પછી એન ફિફ્ટીનનું સ્થાન નેચરલ જે છે એ લઈ લે છે, નેચરલ નાઇટ્રોજન બેઝ લઈ લે છે, એવું ચેક કરવું. તો એટલા માટે મિત્રો એન ફિફ્ટીનને આની અંદર એન ફોર્ટીન અંદર નેચરલના અંદર ગ્રો કરાવ્યા. ઓકે, તો અહીંયા તમને ખબર છે ઉપરના જેમ જ થયું છે કે જો એન ફિફ્ટીનમાં ગ્રો કરાવે તો બે બેક્ટેરિયા આપણને પ્રાપ્ત થયા હશે, રાઈટ. આ રીતે અને બે બેક્ટેરિયાની અંદર મિત્રો શું થયું હશે કે એક શૃંખલા જૂની હશે ઓબ્વિયસલી, આ રીતે મતલબ થયું હતું એ પાછળથી સાબિત કરવામાં આવ્યું. કેવી રીતે આપણે સમજીશું હજી તો તમને વધારે ખબર પડશે. અને એક શૃંખલા છે મિત્રો નવી આવી જે ઓબ્વિયસલી એન ફોર્ટીનની હતી, તો અહીંયા સંકરિત તમને જોવા મળ્યા એક્ઝેક્ટ વીસ મિનિટ પછી મિત્રો, કારણ કે બેક્ટેરિયા વીસ મિનિટમાં ડબલ થાય છે. ક્લિયર? પછી આગળ ફરીથી અમને બીજા ફરીથી વીસ મિનિટ એટલે ટોટલ હવે ચાલીસ મિનિટ થઈ ગયું છે, વળી પાછી વીસ મિનિટમાં તો બેમાંથી ચાર બેક્ટેરિયા પ્રાપ્ત થશે મિત્રો. અહીંયા લખી દઉં છું ચાર બેક્ટેરિયા. ઓકે, ચાર બેક્ટેરિયા. હું બેક્ટેરિયા નથી ડ્રો કરતો મિત્રો, ડાયરેક્ટ ડીએનએ ડ્રો કરું છું. તો આમાંથી ઓબ્વિયસલી રેપ્લિકેટ થયા હશે, ડીએનએની શૃંખલાઓ છૂટી પડી ગઈ હશે. તો એમાં એક શૃંખલા મિત્રો, બંને શૃંખલાઓ જૂની હું પહેલાં દોરી દઉં કે આવું થયું છે, જૂની શૃંખલાઓ છે અને નવી આપણે આને પણ એન ફોર્ટીન માધ્યમમાં જ ઉછેર કરવાનો છે. વારંવાર સતત એન ફોર્ટીનમાં આપણે ગ્રો કરવાના છે, મતલબ એમને ગ્રો કર્યા હતા એન ફોર્ટીન માધ્યમમાં, અને નવી શૃંખલા સામે બનશે મિત્રો એન ફોર્ટીનની, કારણ કે આપણે એન ફોર્ટીનમાં જ ગ્રો કર્યા છે, રાઈટ. તો એકમાંથી આ બે બેક્ટેરિયા બની ગયા મિત્રો. ફરીથી અહીંયા પણ એવું જ થયું હશે, અહીંયા પણ એકમાંથી બે બેક્ટેરિયા બનાવ્યા મિત્રો, આ રીતે એકમાંથી બે, કે જેની અંદર જેની અંદર મિત્રો શું છે કે એક શૃંખલા જૂની છે આ રીતે મિત્રો બેક્ટેરિયામાં, અને સામે નવી શૃંખલા જોડાઈ છે, આ રીતે નવી શૃંખલા જોડાઈ છે. ક્લિયર? તો અહીંયા ચાલીસ મિનિટ પછી આપણને જોવા મળ્યું કે બે બેક્ટેરિયા પ્યોર એન ફોર્ટીન ધરાવે છે અને બે બેક્ટેરિયા છે સંકરિત ડીએનએ ધરાવે છે. બે બેક્ટેરિયા મિત્રો યાદ રાખજો, અહીંયા આપણે લખી કાઢીએ, બે બેક્ટેરિયા શું ધરાવે છે? એન ફિફ્ટીન એન ફોર્ટીન, અને બે બેક્ટેરિયા સરખા પ્રમાણમાં શું ધરાવે છે? N fifteen N fifteen. Clear? બંને બેક્ટેરિયા. હવે ફરીથી મિત્રો આગળ જઈએ તો ચાલીસના મિત્રો સાહીઠ મિનિટ પછી શું જોવા મળે? તો તમે તમને હવે ખબર પડી ગઈ છે કે જો સાહીઠ મિનિટ મતલબ આ બેક્ટેરિયા ચાર બેક્ટેરિયા રેપ્લિકેટ કરીએ તો આઠ બેક્ટેરિયા ટોટલ મળે મિત્રો. કેટલા? આઠ બેક્ટેરિયા મળશે. ક્લિયરલી આઠ બેક્ટેરિયા, ચાર દુ આઠ થશે મિત્રો. અને આઠ બેક્ટેરિયામાં મિત્રો ઓબ્વિયસલી આઠ ડીએનએ હશે અને આઠ ડીએનએ ની અંદર મિત્રો શું હશે? પ્યોર જો આપણે માધ્યમમાં નાખીએ છીએ તો પ્યોર મિત્રો ચાર, સોરી ચાર નહીં પણ છ મિત્રો, ત્રણ જે આ રીતે રેપ્લિકેટ કરશું તો મિત્રો છ, છ તમને એક બે ત્રણ ચાર પાંચ અને છ, છ બેક્ટેરિયા તમને પ્યોર જોવા મળશે મિત્રો આઠમાંથી છ, અને બે જે છે તમને સંકરિત જોવા મળશે. આ રીતે મિત્રો જે બે છે એ તમને શું જોવા મળશે? સંકરિત જોવા મળશે. વારંવાર તમે રેપ્લિકેટ કરશો તો મિત્રો તમને બે આ રીતે સંકરિત જોવા મળશે અને બીજા બીજા છ તમને કેવા જોવા મળશે? તો એ તમને પ્યોર જોવા મળશે, રાઈટ? એવી રીતે તમે જો આ આઠ બેક્ટેરિયાને મિત્રો રેપ્લિકેટ કરશો, બીજી તમે વીસ મિનિટ અંદર ઉમેરી લો તો એંસી મિનિટ થશે અને એંસી મિનિટમાં મિત્રો તમને જોવા મળશે સોળ બેક્ટેરિયા. ક્લિયર? હવે તમને I think ખબર પડી ગઈ છે વારંવાર એનએચ ફોર્ટીનમાં આપણે જો ઉછેર કરીએ તો શું થાય મિત્રો. તો આપણને ટોટલ સોળ બેક્ટેરિયામાંથી હવે મિત્રો શું થશે? ચૌદ બેક્ટેરિયા એવા હશે કે જેમાં pure N H fourteen N H fourteen જોવા મળશે, મતલબ એન ફોર્ટીન જોવા મળશે. એન એચ ખોટું લખ્યું મિત્રો, એન ફોર્ટીન મતલબ એ સમસ્થાનિક છે નાઇટ્રોજન મિત્રો. અહીંયા ફરીથી લખું છું કે એ ટોટલ સોળમાંથી મિત્રો ચૌદ બેક્ટેરિયા એવા હશે જેના અંદર એન ફોર્ટીન શૃંખલાઓ હશે, બંને શુદ્ધ, અને મિત્રો બે શૃંખલાઓ એવી હશે કે જેની અંદર એન ફોર્ટીન અને એન ફિફ્ટીન શૃંખલા ધરાવશે. તો મિત્રો આપણે વારંવાર ફોર્ટીનમાં માધ્યમમાં ગ્રો કર્યા, દરેક દરેક વીસ મિનિટે આપણે એન ફોર્ટીન માધ્યમમાં ગ્રો કર્યા તો આપણને છેલ્લે આવું પરિણામ પ્રાપ્ત થાય છે. અને આગળ હજી પણ જેમ જેમ રેપ્લિકેટ કરાવતા રહીશું તો પ્યોર પ્યોર મિત્રો વધતી જ જશે. પ્યોર જે એન ફોર્ટીન એન ફોર્ટીન શૃંખલાઓ છે વધતી જશે, રાઈટ? તો અહીંયા આપણને એક વસ્તુ જાણવા મળે છે કે આ બે જે બેક્ટેરિયા છે એની અંદર જે એન ફિફ્ટીન છે એમને એમ જળવાઈ રહે છે મિત્રો, એ બેક્ટેરિયા છે રૂપાંતરિત નથી કરતા, નેચરલ નાઇટ્રોજનમાં રૂપાંતર કરતા નથી. એનો મતલબ એમ થાય છે મિત્રો કે એક શૃંખલા તો જૂની રહે જ છે અને એક શૃંખલા નવી આવે છે. તો એનસીઈઆરટીને વાંચી લઈએ મિત્રો, આ શું કહેવા માંગે છે. તો જુઓ, એમના પછી એમને શું કર્યું કે એમને જ્યારે એન ફિફ્ટીન પ્રાપ્ત કરી લીધા તેના પછી કોષોને એક એવા સંવર્ધન માધ્યમમાં સ્થાનાંતરિત કર્યા જેમાં સામાન્ય એનએચ ફોર સીએલ હતો. તો તમે જુઓ, મેં અહીંયા સામાન્ય એનએચ ફોર સીએલ લીધું છે.
રાઈટ, હતું તથા કોષ વિભાજનના વિવિધ સમય અંતરાલે નમૂનાઓને લીધા અને ડીએનએને અલગ કરવાથી જોવા મળ્યું કે તે હંમેશા બેવડી કુંતલમય શૃંખલાઓના સ્વરૂપે જોવા મળે છે મિત્રો, રાઈટ. તો આગળ આગળ જેમ જેમ પ્રયોગો કર્યા એમ એમ ખબર પડી કે મિત્રો જે ડીએનએ છે બેવડી કુંતલમય જોવા જોવા મળે છે અને ડીએનએના ઘનત્વના માપન માટે વિવિધ નમૂનાઓને સ્વતંત્ર રૂપે સીએસસીએલની સાંદ્રતા પર અલગ કરવામાં આવ્યા હતા, રાઈટ. તો તમે સેન્ટ્રીફ્યુગેશન અંદર મિત્રો સીએસ સીએલ લો છો, એનો ગુણધર્મ છે કે સીએસસીએલ આયનો અલગ થઈ જશે અને આ બંને શૃંખલાઓ જે ભારે અને હલકી શૃંખલાઓને એના ઘનત્વ પ્રમાણે અલગ કરશે. તો તમે આકૃતિમાં જોઈ શકો છો એન ફિફ્ટીન ડીએનએ છે જે આપણે લીધું હતું ઉપર, તમે જુઓ ઉપર, અને એને મિત્રો વીસ મિનિટમાં એન ફોર્ટીન માધ્યમમાં નાખ્યા હતા, રાઈટ. તો અહીંયા તમને બે શૃંખલાઓ પ્રાપ્ત થઈ છે. વીસ મિનિટ પછી જુઓ મિત્રો કે જેની અંદર અહીંયા દોરેલું છે કે બંને શૃંખલાઓ સંકરિત જોવા મળે છે. તો સંકર જો સેન્ટ્રીફ્યુગેશનમાં વચ્ચોવચ્ચ જોવા મળશે, જ્યારે એનું સેન્ટ્રીફ્યુગેશન કરીશું જે અલગ કરવા માટે તો એ બંને વચ્ચોવચ્ચ જોવા મળશે. આ રીતે મિત્રો સેન્ટ્રીફ્યુગેશન કરીશું તો તમને ખબર છે વચ્ચોવચ્ચ જોવા મળશે, રાઈટ. આ વચ્ચોવચ્ચ જે જોવા મળે છે એન ફિફ્ટીન એન ફોર્ટીન છે, રાઈટ. મેં આગળ સમજાવ્યું એ પ્રમાણે જો ભારે કોઈ હશે તો એ નીચે જોવા મળશે, એટલે ભારે એન ફિફ્ટીન એન ફિફ્ટીન બંને શૃંખલાઓ છે ભારે હશે, અને જો હલકી શૃંખલાઓ હશે એન ફોર્ટીન એન ફોર્ટીન તો એ ઉપર જોવા મળશે, રાઈટ. તો અહીંયા વીસ મિનિટ પછી જે તમને બેક્ટેરિયા મળે છે એના ડીએનએમાં સંકરિત ડીએનએ છે તો એ તમને સેન્ટ્રીફ્યુગેશનમાં વચ્ચોવચ્ચ જોવા મળશે. અને પછી ચાલીસ મિનિટ પછી તમને મિત્રો ચાર પ્રાપ્ત થાય છે, રાઈટ, ડીએનએ. એની અંદર તમે જો એક પ્યોર, બે પ્યોર જોવા મળે છે. હું અહીંયા જો લખું છું આપણને પણ બે પ્યોર મેં દોરી છે એ પ્રમાણે, અને બે સંકરિત જોવા મળે છે. તો મિત્રો અહીંયા બંનેમાં સેન્ટ્રીફ્યુગેશન કરશો તો બે શૃંખલાઓ તમને જોવા મળશે, એક પ્યોર અને એન ફોર્ટીન અને એન ફિફ્ટીન, રાઈટ. આવી પ્યોર જોવા મળશે, એન ફોર્ટીન એન ફોર્ટીન ઉપર જોવા મળશે, જેવી રીતે મેં અહીંયા અહીંયા લખી છે, રાઈટ. એ હલકું સંકરણ, એ હલકી શૃંખલાઓ છે અને અહીંયા આ જે છે એ સંકરિત શૃંખલાઓ છે, રાઈટ. તો આપણે એક પ્રશ્ન લખ્યો છે, જોઈએ શું તમે કેન્દ્ર ત્યાગી બળ વિશે જાણો છો? તો કેન્દ્ર ત્યાગી એટલે મિત્રો કેન્દ્રથી દૂર સુધી લાગતું બળ, જે સેન્ટ્રીફ્યુગેશન મશીન હમણાં મેં ડ્રો કર્યું હતું કે જેની અંદર કેન્દ્રથી દૂર તરફ ટેસ્ટ ટ્યુબો જાય છે અને ભારે વસ્તુઓ છે નીચે આવે છે, રાઈટ. તમે વિચારી શકો છો કે શા માટે અણુ કે જે વધુ દ્રવ્યમાન ઘનતા ધરાવતો હોય તે ઝડપી અવસાદન પામે છે. ઓબ્વિયસલી એનું ઘનતા વધારે હશે તો એ મિત્રો ઝડપી નીચે અવસાદન પામશે અને જેની ઘનતા ઓછી હશે એ ઉપર તરફ રહેશે. જે કામ મિત્રો સીએસસીએલ કરે છે, અલગ કરી આયનો અલગ થઈ અને એવું કરે છે, રાઈટ. તો મિત્રો ભારે વસ્તુ નીચે આવશે તો ઓબ્વિયસલી નીચે શૃંખલાઓ છે એન ફિફ્ટીન એન ફિફ્ટીન હશે. હજી આગળ જઈએ મિત્રો તો આ પ્રકારે જે એન ફિફ્ટીનમાંથી એન ફોર્ટીન સંવર્ધન માધ્યમ પર એક પેઢી સુધી સ્થાનાંતરિત કરવામાં આવ્યા હતા તેના ડીએનએ નિષ્કર્ષિત કરવાથી ખ્યાલ આવ્યો કે તે સંકર અથવા મધ્યમ ઘનતાવાળા હતા. વીસ મિનિટ પછી ઇકોલાઈ વીસ મિનિટમાં વિભાજન પામે છે. એક એક ઇકોલાઈ વીસ મિનિટમાં એકમાંથી બે બની જાય છે. ડીએનએ બીજી પેઢી ચાલીસ મિનિટ પછી બીજી પેઢીના સંવર્ધન માધ્યમેથી નિષ્કર્ષિત અલગિત કરવામાં આવ્યું. તે સમાન માત્રામાં સંકરિત ડીએનએ અને હલકા ડીએનએ બનેલું હતું. મિત્રો જુઓ કે ચાલીસ મિનિટમાં ડીએનએ આઇસોલેટ કરવામાં આવ્યું તો સમાન માત્રામાં જોવા મળતા હતા. અહીંયા અહીંયા સોરી ચાલીસ મિનિટમાં મિત્રો તમે જુઓ તો સમાન માત્રામાં એન ફોર્ટીન અને બે જોવા મળતા હતા તમને સંકરિત, રાઈટ. તો સમાન માત્રામાં જોવા મળતા હતા. અને એવી રીતે મિત્રો મેં સાહીઠ મિનિટમાં પણ ડબલ કરાયા છે. તો તમે સાહીઠ મિનિટમાં જ્યારે ડીએનએ ડબલ કરાવશો તો તમને અહીંયા જોવા મળશે એક બે ત્રણ ચાર પાંચ છ, છ બેક્ટેરિયા મિત્રો તમને જોવા મળે છે. છ ડીએનએ કેવા જોવા મળશે? Pure N fourteen N fourteen ધરાવતા હતા અને મિત્રો બે છે એ સંકરિત ધરાવે છે. એવી રીતે મિત્રો એંસી મિનિટ પછી તમને સોળ બેક્ટેરિયા જોવા મળશે અને જેની અંદર ચૌદ મિત્રો N H fourteen N H fourteen હશે અને બે N H fourteen N H fifteen હશે. તો અહીંયા પ્રશ્ન પૂછે છે, જો ઇકોલાઈની એંસી મિનિટ સુધી વૃદ્ધિ થાય તો વૃદ્ધિ પછી પ્રાપ્ત થતા ડીએનએમાં હલકા તથા સંકરિત ડીએનએનું ઘનત્વ પ્રમાણ કેટલું હશે? તો અહીંયા મેં બતાડેલું છે, એ જ આન્સર આવશે મિત્રો, રાઈટ? તો તમને ખબર પડી ગઈ છે. જો પરીક્ષાની અંદર આગળ પૂછાય મિત્રો, સોળમાંથી મતલબ એંસી મિનિટ પછી સો મિનિટ પૂછાય, એકસો વીસ મિનિટ પૂછાય, તો હવે તમે આગળ આગળ કરશો તો તમને ઓબ્વિયસલી સંકરિત ખાલી બે જ મળશે. એટલે મિત્રો જે નેચરલ નાઇટ્રોજન બેઝ છે એ એન ફિફ્ટીનનું સ્થાન લેતા નથી મિત્રો. એક શૃંખલા જૂની ને જૂની જ રહે છે, બીજી સામે નવી બને છે, રાઈટ? તો આ રીતે મિત્રો સાબિત થાય છે એક શૃંખલા જૂની હોય છે અને એ નવું બનતું જે ડીએનએ છે એમાં એક શૃંખલા નવી હોય છે. આ રીતે મિત્રો અર્ધ રૂઢિગત મોડલ કહેવામાં આવે છે. આવો ને આવો જ એક પ્રયોગ મિત્રો ટેલરે કર્યો હતો. ટેલરે આવો જ પ્રયોગ કર્યો હતો અને અન્ય સહયોગીએ ઓગણીસો ને અઠ્ઠાવન વિસિયા ફાબા વનસ્પતિ ઉપર પ્રયોગ કર્યો, એના બીજ ઉપર, બીન્સ ઉપર પ્રયોગ કરવામાં આવ્યા અને બીન્સમાં નવનિર્મિત સંશ્લેષિત ડીએનએના રંગસૂત્રોમાં વિતરણની તપાસ કરવા માટે એમને શું કર્યું હતું? રેડિયો એક્ટિવ થાઇમિડિનનો ઉપયોગ કર્યો હતો. એટલે કે ન્યુક્લિયોટાઇડ હતો એમાં થાઇમિન જે હતો એ ભારે સમસ્થાનિક રેડિયો એક્ટિવ હતો. એટલે કે એમને જે આ ડીએનએ હતા આ ડીએનએને ઉછેર કર્યા જેમાં નાઇટ્રોજન છે ભારે સમસ્થાનિક હતું મિત્રો, હેવી હતું, રાઈટ? નાઇટ્રોજન ભારે સમસ્થાનિક હતો, મતલબ જેમાં થાઇમિડિન, સોરી નાઇટ્રોજન પણ થાઇમિડિન મિત્રો, કે થાઇમિડિન છે એ લેબલ કરવામાં આવ્યા હતા, રાઈટ? એટલે કે થાઇમિન લેબલ કરવામાં આવ્યા હતા મિત્રો, જેની અંદર તો નાઇટ્રોજન બેઝ જે થાઇમિન છે એને લેબલ કરવામાં આવ્યા હતા. Thymine thymine radio radio label લેવામાં આવ્યા હતા મિત્રો, યાદ રાખજો. ફરીથી કહું છું, આપણે ફરીથી લખીએ તો થાઇમિનને રેડિયો લેબલ કરવામાં આવ્યા ત્યારે જે રંગસૂત્રો બન્યા એમાં મિત્રો જે ડીએનએ હતા એમાં એક શૃંખલા હતી એમાં થાઇમિન નોર્મલ હતા, પણ જે સામે બીજી શૃંખલા બની છે એમાં થાઇમિન મિત્રો રેડિયો લેબલ જોવા મળ્યા, જેને સેન્ટ્રીફ્યુગિસ કરવાથી ખબર પડી. તો આના પરથી પણ સાબિત થયું કે ડીએનએ અર્ધરૂઢિગત છે મિત્રો. તો ઉપયોગ કર્યો અને આ પ્રયોગ પરથી સિદ્ધ થઈ ગયું કે રંગસૂત્રોમાં ડીએનએમાં પણ અર્ધરૂઢિગત રીતે સ્વયંજનન કરે છે. તો આ રીતે મિત્રો ડીએનએ છે એ સ્વયંજનન પામે છે અને સ્વયંજનન એકમાંથી બે ડીએનએ બેમાંથી ચાર થાય છે અને મિત્રો એમાં એક શૃંખલા જૂની હોય છે અને એક શૃંખલા નવી હોય છે. તો આખો પ્રયોગ મેં મિત્રો સરસ રીતે દોરીને અને NCERT line to line મિત્રો મેં તમને સમજાવ્યો છે. ઘણા બધા પ્રશ્નો જાણવા જેવા છે મિત્રો, ઇમ્પોર્ટન્ટ છે કે N H four, N H, N H fourteen અને એનએચ ફિફ્ટીન એક લાઈન યાદ રાખજો મિત્રો, એ ભારે સમસ્થાનિક છે. એનએચ ફિફ્ટીન મતલબ N H four Cl as a source તરીકે લીધેલો છે મિત્રો, યાદ રાખજો. એનએચ ફોર સીએલ એ નાઇટ્રોજનના સોર્સ તરીકે લીધેલો છે ફિફ્ટીન માટે, રાઈટ? એવી રીતે નેચરલ પણ જોવા મળે છે ફોર્ટીન મિત્રો, રાઈટ? તો એનસીઈઆરટીમાં નીટમાં ઘણા બધા પ્રશ્નો આમાંથી પૂછાઈ શકે છે કે એંસી મિનિટમાં ડબલ થયા પછી સંકરિત કેટલા મળે, ભારે કેટલા મળે, હે મતલબ જે હલકા કેટલા મળે, આવું પૂછાઈ શકે છે મિત્રો ડીએનએ. તો હવે તમને I hope તમને બધું જ ખબર પડી ગઈ છે. ખબર પડી તો લાઈક કરી દેજો, તમારા બધા મિત્રોને શેર કરજો અને કંઈ પણ વસ્તુમાં ડાઉટ લાગે છે તો તરત જ કોમેન્ટ કરજો, હું તમને ચોક્કસથી રિપ્લાય આપીશ. તો મિત્રો, તમે હજી સુધી મારી ચેનલ જો સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરી દેજો. તમને દરેક વીડિયો આવા NCERT line to line મળશે. Thank you so much.